જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, જય જહુમાં. તો આજે આપણે એક દિવસ લેટ થઈ ગયું છે વ્લોગ બનાવવા માટે. ટાઈમ હતો નહીં મારા જોડે હમણાં, એટલા માટે વ્લોગ બનાવી શકી નથી હું. એટલે આજે ઘર સાફ કરતા હતા અમે. તમે જોઈ શકો છો એકદમ બધું કેટલું કંદાતું થઈ ગયું હતું અહીંયા આગળ. તો સાફ કરવાનું છે ઘર. પાછળનો રૂમ તો થઈ ગયો, એટલે આજ કરવાનું સમા. તો આપણે જો સોફાને બધું બહાર કાઢીને મૂક્યું રાખ્યું છે. પહેલાં તો થોડું ખીચડી બનાવી હતી, જો વઘારેલી મસ્ત છાશ ચીરી હતી. તો આપણે નાસ્તો કરી લીધો, પણ હવે આપણે કામ કરીશું, બરાબર. અને અમારા ગજરા માસી આવી ગયા છે, બારે કાઢ્યા છે, તમે જોઈ શકો છો, કેમ કે સાફ કરવાના છે એટલા માટે અહીંયા બહાર કાઢીને મૂક્યા છે. પછી અંદર લઈ લઈશું ઘર સાફ કરીને. બહુ ગંદાતું ઘર થઈ ગયું છે જોવાનું, એટલા માટે આપણે આ ફેમો જો. તો આ રૂમ તો આપણે થઈ ગયો છે સાફ, તમે જોઈ શકો છો. બધું બદલી દીધું છે મેં અહીંયા આગળ. ઉપરનો સામાન પણ લઈ લીધો છે, અહીંયા આગળ સાફ કરી દીધું છે. અને આ છે બારે બારે બધા ફૂલ કાઢીને મૂક્યા છે, બરાબર. ધોવાના થોડા છેપટવાળા થઈ ગયા. અહીંયા અમારું ટબુડું અહીંયા બેસાડી દીધું છે. વાઘબાન ગાડીમાં હતો, કલર એકદમ ડાઉન થઈ ગયો, યલો હતો તો એના બદલે એકદમ પેલો થઈ ગયો. અને આ વાઘુબાના કાંડ જુઓ તમે મિત્રો, કેવી ટીપોઈનો કાચ તોડી કાઢ્યો છે જુઓ. ઘડિયાળ પણ અહીંયા જ છે, સાફ કરવાની બધું કંધાતું થઈ ગયું ઘર, એટલે આજ તો વિચાર્યું કે ઘર સાફ કરી દઈએ. અને વાઘબા તમને તો ખબર જ છે કે આગળના વ્લોગમાં તમે જોયું, વાઘબા મારા માટે એક્ટિવા લાવ્યા છે, પણ આવડતી હતી પહેલાં, પણ પડી ગઈ હતી હું એકવાર, તો તને બીક લાગે છે બહુ ચલાવવાની. બે ત્રણ દિવસ ચલાવી હતી, પણ બીક લાગે છે એના હિસાબે. ના વાઘુબાની ગાડી જુઓ તમે, પેલું કવર પહેરાયેલું ને કવર તો નીકળી ગયું છે. શું કરવાનું જોજો, ખબર નહીં પડતી હોય આ માણસને. જુઓ, આ ગાયો ફાડી ના નાખે તાણ પછી. એટલે હવે આપણે એને કવર પહેરાવીશું, બરાબર. આપણે એકથી તો થાય એવું લાગતું નહીં મને. તો મિત્રો મેં એકલીએ કવર લગાવી દીધું છે, તમે જોઈ શકો છો. કેમ કે ગાડી આપણી ખરાબ જ, મતલબ રેતવાળી છે, તો તડકાનો કલર જાય ના બહુ, એટલા માટે કવર આપણે પહેરાવી દીધું છે. તમે જુઓ, મેં એકલીએ કર્યું, પવન ઉડી જાય છે. અને આપણા સોફા, આ અમારો મલયભાઈ ફોન આવે છે કોકનો મારે. તો મિત્રો, હજુ તો મારે ઘરે એમની એમ જ પડ્યું, કરવાનું બાકી જ છે. વિચારી કે જો અહીંયા બધું ખાલી કરી દીધું, બધું સાફ કરવાનું. કેટલી રીત થઈ ગઈ છે ફ્રીજ ઉપર, બરાબર ને? બહુ જ ગંદાતું કર થઈ ગયું હે. હું ને પૂનમ બે થઈને ફટાફટ સાફ કરી દઈશું. અને વાઘબા તો ગયા શૂટિંગમાં. મને કે એક્ટિવા તારા માટે લાવ્યું, પણ મને તો શીખવાડતાય નહીં. અને દિવસે તો એ શૂટિંગમાં જતા રહે, એક્ટિવા લઈને જતા રહે રોજ. ગાડી મૂકી રાખીશ કરે, ગાડી તો આપણને આવડતી નહીં. એક્ટિવા જ નહીં આવડતી તો ગાડી જોઈને આવડતી હોય આપણાને વરી તાણ વરી. તો બને રહેજો બ્લોગમાં. અને કામ બધું પડ્યું છે, જો તમે બધું પડ્યું છે. આજ તો વાગ્યા આયા ખાસા વાગ્યા છે તો. તો જય માતાજી, બને રહેજો બ્લોગમાં. અમે તો દિવસ કામ રાખીને કેરી ખાઈએ છે.
કોણ બાબા?
બ્લોગ છે કે કોઈ નહીં. અને કામ તો એમને એમ પડ્યું છે, મારા બાપ ચારે કામ થાસ નહીં. પૂનમ
તને ઊંધો પડી જતો એને.
કંટાળો આવી જજો. આમાં પૂનમે ફ્રીજ આખું ધોઈ નાખ્યું. હાલ ઉરા તો ઠીક, આખું સાફ કરી નાખ્યું ધોઈ.
તને ઊંધે પડે ને.
જો
બહુ ભાઈ હું કેટલું ચોખ્ખું રાખે ઘરમાં, કોક ના કરે.
હમણાં પૂજાની ઘેર જઈને તલદારી બોલે.
એ તો મેં ખાઈ જઈ, પૂજા મેં ખાઈ જઈ.
એ આવું ના કે ભૂખ લા. એટલે અમે બનાસકાંઠાના
હા, એટલે પૂજા એમ પઠેમ કરી તો કરી નકર જીવ.
ના પૈ કરતો ચોખ્ખું રાખવું પડે ને, અમારા ઘરે મહેમાન આવે તાણ.
દાડા એ વખત તો અમે આવીએ છીએ, મહેમાન પસાર છે.
સાચી વાત હે.
તેલ બેલ નહીં ખાવી, સોજે નાખી દઉં.
ખાઈ રહ્યા એટલે હવે નહીં ખરા, હવે નહીં ખાવી.
ના, નહીં ખાવી.
દુનિયામાં છે માણસો હી બોલો, ખાઈને હવે મન કે નહીં ખાવી. આ મારે પૂનમ હજુ ખોય.
ફોટો પાડનું.
તો મિત્રો, આપણું ઘર સાફ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જો
ના માથે થાય.
બાબુ ખા બેઠો છે.
એક તો ખાવા ખાય કે.
આવો માણસ વાંદરા જેવું તમે જો જોયું નહીં હોય.
આ બધા શૂટિંગમાં આવી ઘેર આવ્યું, કીધું સારું કોઈ જમવાનું બનાવ્યું છે, પણ જો વઘારેલી ખીચડી બનાવી છે. આવું શૂટિંગમાં જઈને આવું ખાવાનું છે.
એ વઘારેલી ખીચડી નહીં, પાથે કેવા જઈએ ને તો આપણે વેજીટેબલ રાઈસ.
વાત છે.
હા, એવું છે કોક યાર.
એમાં વટાણા બટાકા બધું જ નાખેલું છે, બરાબર. હવે ઘર ચોખ્ખું થઈ ગયું છે મસ્ત. અને અમે સોફા બહારથી લાઈન મૂકશું. રસોડું બહુ સરસ થઈ ગયું સાફ. થાકી ગયા છીએ અને પૂણા ત્રણ થઈ ગયા છે, તો હવે ચા બનાવીને પહેલાં પીશું, પછી બીજી બધી વાત. આ દિવાલે નિશાન જતા નહીં, કલર કરાય તો પણ આમાં વાઘબા પગ રાખીને તો જો ચેક અંદર તો કરીશ.
હમ.
હજુ આપણે ઘઉં સાફ કરવાના પેલા પડે ને,
હા.
એકવાર વાઘભાઈ કરે તો હવે એ આ વખતે એ જ કરશે ઘઉં સાફ. આમાં તો આવડતા નહીં, બે કોથરા કરવાના, ખાલી ખાવાનું જ આપણે તો.
અરે જીરો જીરો ના જીરો મગર.
ના મમ્મી,
મોઈન ભરવાના ઘઉં,
યાર.
હું એમ કરવાના લેબડો નાખવાનું.
લેબડો ના નખાય, મોવે એટલે ના નખાય.
હું કે ના નખાય? હું કે ના નખાય?
હા.
જીવાત ના પડો. જીવન.
ફાઇનલી ઘર સાફ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આખા દિવસની મહેનતથી ને હવે ઘર સાફ થયું અને બધું બી ગોઠવી દીધું. સોફાના કવર હવે ધોઈને ગોઠવી દઈશું.
હેલો લઈ લો.
દોઢ મહિના જેવું થઈ ગયું હતું ઘર સાફ કરી નતું, તો બધું સાફ કરી દીધું. આ બધું સાફ કરી દીધું, જો ક્લિયર કરી દીધું. અને આ કવરાઈ ગયા સાફ કરવાના. પૂનમ મેડમ જો બેઠા એ.